મિત્રો, આ રાષ્ટ્રના હિતની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે.
હાલો
હાજીભાઈ.
ભૂપતભાઈ બોલો.
હા હા,
સુરતથી આહિર દીપક હડિયા બોલો.
નમસ્કાર દીપકભાઈ, નમસ્કાર, બોલો બોલો.
નમસ્કાર નમસ્કાર. તમે તે ઓલા જે આપમાંથી ભાજપમાં ગયા એ જ ને?
હા જી ભાઈ,
બરોબર. તો તમે રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુંસક છે, તમે ક્યારે ટેસ્ટિંગ કર્યું એનું?
હા હા હા. ના, એમાં એવું છે હરિયાભાઈ, એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે.
તો એમ નહીં, તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિયોનું અપમાન કરે છે અને એક તમે પાછો બફાટ કરો છો ને.
હરિયાભાઈ, વાત આપ કરો છો બરાબર છે, પણ અમારો કોઈ એવો, મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો.
હમ હમ
ચૂંટણીલક્ષી જુમલો જે આવતા હોય, ચૂંટણીલક્ષી વાત હતી ભાઈ.
હા, પણ બરોબર છે કે ભાઈ એમ તમે કહી શકો કે ભાઈ રાહુલ ગાંધીમાં એવી શક્તિ નથી એમ.
અને છતાં બી
તમે એમ કે નપુંસક છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુંસક છે એમ?
ના ના, આપ વિડીયો સરખો જોઈ લ્યો. મેં એવું નથી કીધું રાહુલ ગાંધી.
મેં જોયો 10 વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોવો જ છું.
હા હા હા, મેં એવું કીધું હતું કે ભાઈ એવો નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલાઈ ગયું હતું, બાકી મારો એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો ભાઈ હડિયાભાઈ.
હા, તમે કોઈ રૂપાલા વિશે બોલ્યા? એટલું મોટું થયું કાંડ, કોઈ બોલ્યા કઈ?
ના ના, નથી બોલ્યા, પણ છતાં બી મારું શું કહેવાનું,
ન બોલો ને, ત્યાં તમારા આકાશ છે નહીં, તમારા આકાશ છે. તમને સાંજે તમને ઘર ભેગા કરી દે ને. એ તો જે વ્યક્તિ દેશ માટે કાંઈક કરવા છૂટે છે તમે નપુંસક કહો છો ને.
અરે યાર, રાજકીય વાત હતી
એટલે એટલા પેપર નહીં, મારી વાત સાંભળો, એટલે એટલા પેપર ફૂટ્યા, તમે ત્યાં બોલ્યા કે સરકાર નપુંસક છે એમ?
હરિયાભાઈ.
કાલે બોલ્યા, અવાજ ઉઠાવ્યો?
એ તો કોઈ પણ સરકાર હોય એવી ઘટનાઓ બનતી હોય.
આમાં મારા છોકરાના બે ભવિષ્ય ખરાબ થયા હોય, 3-3 વર્ષ બગડ્યા, બરાબર?
હમ હમ હમ
પેપર ફૂટે તો છોકરાને શું કરવાનું? અમારે જવાબ દેવાનો? અમારે તો શાંતિ દેવાનું, ભાઈ શાંતિ રાખ, આવતા વર્ષે વાત એમ.
હા હા, બરાબર.
તો તમે એટલા મોટા સેવકો થાય અને તમે કાલે એવું સરકારને પૂછ્યું કે આ સરકાર નપુંસક છે કે ભાઈ આને કોઈ તમે કોઈ યોગ્ય પગલાં કેમ નથી લેતી એમ?
ના, સરકાર પગલા લે જ છે ને, એમાં જે જવાબદાર અધિકારીઓ ઉપર સરકાર કાર્યવાહી તો કરે જ છે ને હરિયાભાઈ.
કોને નાખ્યા જેલમાં? મને બતાવો ને, જેલમાં પકડી પકડી નાખ્યા એમ. પણ જેલમાં કેટલાને નાખ્યા મને કહો ને? એટલા નાખી દીધા પકડીને એમ.
કોઈ પણ દોષિત હોય એને થોડા છોડવાના હોય ભાઈ, સરકાર પગલા લે જ છે.
હા, પણ કેટલા મને એક તો નામ આપો કે ભાઈ આને પકડી નાખી દીધો છે, આ પેપર ફોડ્યું છે, આમાં નાખી દીધો એમ.
હમ જે જે જવાબદારો હતા બધાને, બધા ઉપર કાર્યવાહી સરકારે કરેલી જ છે હરિયાભાઈ.
તમે એક તો જનતાનો દ્રોહ કરો છો, તમે જનતા ચૂંટીને મોકલે છે, તમે રાતના પાર્ટી ફરી જાઓ છો, તમે આ લોકો તમને આ તમારું જમીર જીવે છે કે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે.